ઓકે બાળકો, નવા ટોપિક હૃદયના ચક્રીય પ્રક્રિયા, જેને હૃદ ચક્ર તરીકે ઓળખી શકાય. મનુષ્યનું હૃદય જે ધબકે છે, આપણે બોલી તો ગયા કે ભાઈ 72 પ્રતિ મિનિટ ધબકારા થાય, પણ એવું જ કેમ થાય અને એ દરમિયાન શું ઘટનાઓ બનતી હોય છે આપણા હૃદયની અંદર, એની વાત આપણે આ કહીશું. મનુષ્યના હૃદય ચક્રની અંદર હૃદય એક પંપ છે. આપણે આ જાણીએ છીએ કે પંપ તરીકે કામ કરે છે. હૃદયની આ પંપ તરીકેની ક્રિયા એ નિયમિત પરંપરાગત તાલબદ્ધ ક્રમિક ઘટનાઓ વડે સંચાલિત થાય, એક ચોક્કસ ક્રમમાં થાય છે, એને આપણે હૃદ ચક્ર તરીકે ઓળખતા હોઈએ છીએ. આ જે હૃદય ધબકવાની પ્રક્રિયા થતી હોય છે એના માટેની વ્યવસ્થા શું છે? તો ધબકારાની સંખ્યા અને સમય માટે જરા ખાસ સમજીએ આપણે. તો માનવમાં જ્યારે હૃદયના ધબકારા સામાન્ય હોય ત્યારે હૃદય ચક્ર 1 મિનિટમાં 72 વખત પૂર્ણપણે ધબકતું હોય છે. એમ કહી શકાય એટલે કે 60 સેકન્ડ ભાગ્યા 72 આપણે કરીએ તો એક ધબકારા માટે 0.833 સેકન્ડ જેટલો સમય લાગતો હોય છે. અને આ ઘટના દરમિયાન હૃદયના જે ખંડો હોય એ સંકોચનના તબક્કાને સિસ્ટોલ કહેવામાં આવે અને હૃદયના ખંડોના શિથિલનના તબક્કાને ડાયસ્ટોલ તરીકે ઓળખવામાં આવે છે. હા, સિસ્ટોલ એટલે આપણે કહી શકીએ છીએ સંકોચનની ઘટના અને શિથિલન એટલે આપણે ડાયસ્ટોલ તરીકે ઓળખી શકીએ છીએ. તો જો હું આ 0.80 અથવા 0.833 સેકન્ડને વેચી દઉં એક ચોક્કસ ક્રમમાં, તો આમ કહી શકાય કે શરૂઆતમાં 0.10 સેકન્ડ સુધી કર્ણકો જે છે એ સિસ્ટોલ પામેલા હોય છે અને એ દરમિયાન જે ક્ષેપકો હોય છે એ ડાયસ્ટોલ પામેલા હોય છે, એટલે કે શિથિલ પામેલા હોય. ત્યાર પછી 0.30 સેકન્ડ દરમિયાન કર્ણકો ડાયસ્ટોલ પામે છે ત્યારે સિસ્ટોલ પામતા હોય છે ક્ષેપકો, અને એવી જ રીતના 0.40 સેકન્ડ દરમિયાન કર્ણકો જે હોય છે તે ડાયસ્ટોલ પામેલા હોય અને ત્યારે ક્ષેપકો પણ ડાયસ્ટોલ પામે છે. હા, આના પર બહુ મજાની બધી વાતો કરવાની છે. પહેલાં ટૂંકમાં આપણે સમજી લીધું કે 0.10 સેકન્ડ દરમિયાન પહેલાં શું થઈ જાય છે, તો કે કર્ણકો સંકોચન પામતા હોય ત્યારે ક્ષેપકો શિથિલન પામેલા હોય છે, ડાયસ્ટોલ પામેલા હોય છે. 0.30 સેકન્ડ દરમિયાન કર્ણકો જે છે તે શિથિલન પામેલા હોય છે ત્યારે ક્ષેપકો સંકોચન પામેલા એટલે કે સિસ્ટોલ પામેલા હોય છે. અને 0.40 સેકન્ડ એક એવો સમયગાળો હોય છે જ્યારે બંને જણા આરામ કરી રહ્યા હોય છે. યસ, આપણે વિચાર રાખીએ સર હૃદય કોઈ દિવસ કામ કરવાનું થાકતો કેમ નથી? કારણ કે હૃદયના સ્નાયુ એક એવા સ્નાયુઓ છે કે જે વચ્ચે પોતાના કાર્ય કરીને બ્રેક લે છે, થોડીક વાર અટકી જાય છે. દસ this is આ 0.40 સેકન્ડ જે કહેવાય ને ખરેખર ડાયસ્ટોલ, એ બંને કર્ણક અને ક્ષેપકના સ્નાયુઓની આરામની સ્થિતિ છે. એટલા માટે તે આરામ કરે છે ને એટલે પછી પાછું ફરીથી કામ કરી શકે છે. ધારો કે હાથમાં પણ સ્નાયુ છે તો એ આપણે આમ કાર્ય જ કરે પ્રક્રિયા, તો શું થઈ જાય છે, થોડીક વારમાં દુખાવો થઈ જાય, કારણ કે સતત કામ કરે, વચ્ચે બ્રેક લીધું જ નહીં એણે, પણ અહીંયા બ્રેક લેવાય છે એટલા માટે એક ફરક દેખાય છે. ખાસ યાદ રાખજો બાળકો. તો આ જે ઘટના થાય છે ત્યારે શું થાય છે એની આપણે વાતો કરીએ. એક સંપૂર્ણ હૃદય ચક્ર દરમિયાન નીચેના તબક્કાઓ જોવા મળે. જેમ કે આ હૃદય જ્યારે ધબકવાની પ્રક્રિયા દર્શાવતું હોય છે તો આ પ્રકારની પ્રક્રિયા જોવા મળતી હોય છે તમને.
સૌપ્રથમ કર્ણકો સંકોચન સિસ્ટોલ છે, તે જ સમયે ક્ષેપકો પણ શિથિલન પામેલા ડાયસ્ટોલ થયેલા હોય છે. આ દરમિયાન જમણા કર્ણકનું રુધિર જમણા ક્ષેપકમાં વહે છે અને ડાબા કર્ણકનું રુધિર ડાબા ક્ષેપકમાં વહેતું હોય છે. અને આ દરમિયાન રુધિરના પ્રવાહના ક્ષેપકમાં આશરે 30% જેટલો વધારો થતો હોય છે. યસ, તો જ્યારે કર્ણકો સંકોચાતા હોય છે ત્યારે આપણો કર્ણક ક્ષેપક વાલ્વ જે હોય છે તે ખુલ્લા હોય અને એટલા જ માટે બંને કર્ણકમાંથી લોહી બંને ક્ષેપકમાં જાય, એટલે જમણામાંથી જમણા તરફ, ડાબામાંથી ડાબા ખંડ તરફ જાય, તો 30% જેટલો જથ્થો ત્યાં આગળ વધેલો જોવા મળતો છે. આમ ક્ષેપકમાં સક્રિય કલાવિસ્થિમાનનું સંચાલન થતું હોય ત્યારે જે મુખ્યત્વે રીતે જોવા મળી શકે છે એવી નોડ, એનાથી માહિતી એવી જૂથને મળી જાય અને આવા એવી જૂથ ત્યાંથી માહિતી કોને આપી દે છે? પર્કિંજ તંતુ દ્વારા આગળ તરફ વહન કરાવડાવે છે. પરિણામે શું થઈ જાય છે કે આખા ભાગમાં, ક્ષેપકના ભાગમાં માહિતીઓ પહોંચી જાય છે સંકોચન માટેની. આમ તેમનો એક દિશીય પ્રવાહ વાલ્વ દ્વારા નિયંત્રિત થતો હોય છે. કોનો? રુધિરના પ્રવાહનો. હવે ક્ષેપકો સિસ્ટોલ અનુભવતા હોય ત્યારે શું થાય? તો આ દરમિયાન કર્ણકો ડાયસ્ટોલ અનુભવતા હોય છે. આમ ક્ષેપકોના સંકોચનથી તેમાં રહેલું રુધિર દબાણ અનુભવે છે અને એને કારણે આ દબાણ જમણા ક્ષેપકમાંથી ઉદ્ભવતા ફુફ્ફુસ કાંડમાં આવેલા વાલ્વને ખોલે છે, એ રુધિર પ્રવાહને ફેફસા તરફ ધકેલે છે અને બી ડાબા ક્ષેપકમાંથી રુધિર ત્યાંથી ઉદ્ભવ પામી ધમનીકાંડના વાલ્વને ખોલે છે અને પરિણામે રુધિર પ્રવાહ શરીરના બધા જ અંગો તરફ ધકેલાય છે. આમ એક સરખું વહન થતું હોય છે ક્ષેપકમાંથી બહારની તરફ. હવે હૃદયના બધા જ ખંડો ડાયસ્ટોલ પામતા હોય છે. આ દરમિયાન રુધિર કર્ણકોમાં ભરાયા કરતું હોય છે. જે તમે જોઈ શકો છો આકૃતિમાં. આપણે સમજીએ આગળ, તો અહીંયા આગળ આ સંકોચાય, આ ફૂલે છે એટલે લોહી આવી આ નીચે ઉતરી ગયું, આ તો અહીંયા ડાર્ક થઈ ગયું, અહીંયાથી લોહી અહીંયા જઈ રહ્યું છે. આમ એક ધબકવાની પ્રક્રિયા ક્રમશઃ ચાલતી હોય છે. એટલે પહેલાં શું થયું? જ્યારે કર્ણકો સંકોચન પામતા હોય છે ત્યારે કર્ણકોમાંથી રુધિર ક્યાં જાય છે? તો કે ક્ષેપકોમાં જાય અને 30% રુધિરનો જથ્થો વધી જાય. એટલે સર વધી એટલે જાય, એટલે કે પહેલેથી રુધિર તો ત્યાં હોય જ છે, બરાબર છે, પણ હજુ એમાં ઉમેરો થતો હોય છે. ક્યારે પણ બાળકો, ક્યારે પણ હૃદયના ખંડોમાં એવું નથી હોતું કે લોહી ન હોય, લોહી તો ભરેલું જ હોય છે, પરંતુ જેટલું બહારથી અંદર ઇનપુટ આવે એટલું જ પછી આઉટપુટ થતો હોય છે, એટલો ભાગ બહાર તરફ નિકાલ પામતો જોવા મળતો હોય છે. તો આ બાબતે ધ્યાન રાખી શકાય છે. આમ કહેવાય કે ત્યારબાદ કર્ણકોના સંકોચન સિસ્ટોલથી નવું હૃદય ચક્ર શરૂ થયેલું જોવા મળી શકે છે. એટલે એમ કહી શકીએ છીએ સ્ટ્રોક વોલ્યુમ બહુ મહત્વની વાત. સ્પંદન કદ, દરેક હૃદય ચક્ર દરમિયાન દરેક ક્ષેપક આશરે 70 મિલી રુધિર બહાર ધકેલે છે અને જેને સ્ટ્રોક વોલ્યુમ કહેવામાં આવે છે. આમ એક મિનિટમાં 72 ધબકારા થાય તો આપણે કહી શકીએ છીએ કે એક મિનિટમાં 5000 ml અથવા લગભગ 5 લીટર જેટલું સ્ટ્રોક વોલ્યુમ આપણા હૃદયનું કહી શકાય છે. આમ આપણે સ્ટ્રોક વોલ્યુમ અને હૃદય દર બદલવાની ક્ષમતા ધરાવીએ છીએ, તેથી કાર્યક્ષમતા પણ બદલાઈ જાય છે. જેમ કે સામાન્ય માણસ કરતાં રમતવીરના કાર્યક્ષમતા ઘણી વધુ હોય છે. કેમ? તો હૃદ સ્નાયુ પેશી એ પોતે ભલે એની જે રચના છે ને એ રેખિત સ્નાયુ પેશી જેવી છે અને કાર્ય અરેખિત સ્નાયુ જેવું છે. એટલે જો તમે ધીમે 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 એને ટેવ પડાવડાવો, ધારો કે જે વ્યક્તિ રોજે રોજ પ્રેક્ટિસ કરે છે ચાલવાની, રોજે રોજ સાયકલિંગ કરે છે, તો એ આરામથી ચાલી જાય. કદાચ તમને કીધું કે આજે સાયકલ લાંબા સમય સુધી ચલાવો, તમે નહીં ચલાવી શકો જો રોજ ના ચલાવતા હોય તો. કેમ? તો આપણે બોલી શકો થાકી ગયા. આવું અહીંયા થતું નથી. જે રમતવીરો હોય છે એ પોતે રોજે રોજ આ કામ કરવાને કારણે એનું સ્ટ્રોક વોલ્યુમમાં ફેરફાર એટલા માટે, કારણ કે હૃદયને એણે રીતે ટેવ પડાવડાવી દીધી છે. એટલે આ વાક્ય ચોપડીમાં લખેલું છે. હા, આ વાતને થોડીક અલગ રીતે આપણે સમજીએ કે સર આ વોલ્યુમ આવ્યું કેવી રીતના? તો કે જ્યારે એમ કહી શકાય છે આપણા જે ક્ષેપકો હોય છે એ ક્ષેપકોમાં સંકોચનનો અંત હોય ત્યારે 50 ml જેટલું લોહી ત્યાં રહી જતું હોય અને ક્ષેપકોમાં શિથિલનની અંત હોય એ દરમિયાન લગભગ 120 ml જેટલું લોહી રહી જતું હોય. એટલે ખરેખર આપણે જો સ્ટ્રોક વોલ્યુમ ગણવું હોય ને તો એને હું ટૂંકમાં એમ લખી શકું છું, end of diastolic volume minus end of systolic volume જે હોય છે, તો 120 minus 50 is equal to 70 ml આમ કહી શકાય છે. અને આને આધારે આપણે વિચારીએ કે એક મિનિટમાં કેટલું કહી શકાય. આપણે હમણાં વાત કરીએ ને કે એક મિનિટમાં આપણે 72 ધબકારો દર્શાવીએ તો 70 ml બહાર નીકળતું હોય છે, તેનું પ્રમાણ લગભગ 50-40 જેટલું થાય, એટલે આ ml કહેવાય, અથવા આપણે એને કહી શકીએ છીએ 5 લીટર પ્રતિ મિનિટ. યસ, આપણો સ્ટ્રોક વોલ્યુમ કહેતા હોય છે, એનું કારણ આ છે. તો આટલો અવાજ સ્ટ્રોક વોલ્યુમ જળવાઈ રહેવું જરૂરી છે આપણા માટે અથવા તંદુરસ્ત વ્યક્તિ માટે. પણ સાથે સાથે શું થઈ જાય છે? તો કે જ્યારે આ હૃદયમાં ચોક્કસ ભ્રમણ થતું હોય છે ત્યારે જે વાલ્વો હોય છે એ ખુલ્લા અને બંધ રહેતા હોય. આ ખોલ બંધ થવાની પ્રક્રિયા ચાલતી હોય છે અને એને કારણે ચોક્કસ રીતે અવાજ ઉત્પન્ન થાય છે. હા, તમને વિચાર નહીં આવ્યો હોય કે ડૉક્ટર્સ કેટલીક વાર શું કરતા હોય છે? આપણે જઈએ બીમાર વ્યક્તિ તરીકે તો ડૉક્ટર તરત સ્ટેથોસ્કોપ કાઢશે અને તમારા ધબકારા સાંભળવાનો પ્રયત્ન કરશે. તો એવું શું કરવા કરે છે? કારણ કે જો એ હૃદય બરાબર રીતે કામ કરી રહ્યું હોય તો જે એનો અવાજ ઉત્પન્ન થતો હોય એ અવાજની સંવેદનાને આધારે ડૉક્ટર જજમેન્ટ લઈ શકતું હોય છે.
તો આવી જ વાતને અહીંયા ધ્યાનમાં લેવામાં આવી કે આપણા જે હૃદયમાં આવેલા વાલ્વ છે એ જ્યારે બંધ થાય, યસ, અમે બંધ થશે ત્યારે અવાજ ઉત્પન્ન થશે, બંધ થાય ત્યારે નિશ્ચિત અવાજો આવતા હોય છે. એની થોડીક વાત આપણે કરી લઈએ. તો હૃદય ચક્ર દરમિયાન વિવિધ વાલ્વ ખુલ્લા અને બંધ થવાની વિશિષ્ટ અવાજો આવે છે, જે સ્ટેથોસ્કોપ દ્વારા સહેલાઈથી સાંભળી શકાય છે. કર્ણક ક્ષેપક વાલ્વ બંધ થાય એટલે કે એવી વાલ્વ બંધ થાય, યસ, આને આપણે એવી વાલ્વ કીધેલું છે. આ વાલ્વ બંધ થાય તો લબ અવાજ આવતો હોય છે. આ લાંબા સમય માટેનો અને થોડોક મોટો અવાજ છે. હા, એ પહેલો અવાજ પણ કહી શકાય, પ્રથમ અવાજ પણ કહી શકાય એને. જ્યારે અર્ધચંદ્રાકાર વાલ્વ બંધ થાય ત્યારે ડપ અવાજ આવતો હોય છે, જે ટૂંકા સમયનો અને થોડોક નાનો અવાજ કહી શકાય છે. એ બીજો અવાજ કહેવાય. સર, બીજો એટલા માટે કહેવાય કે પહેલા આ લબ અવાજ આવે અને પછી ડપ આવે. એટલે હવે તમે વિચારો કે આપણા હૃદયમાંથી જે અવાજ આવતા તે કેવા કહી શકાય છે? લબ ડપ લબ ડપ તરીકે ઓળખી શકાય છે. ઓકે, એટલે એમ કહી શકાય છે કે દરેક હૃદય ચક્રની શરૂઆત થયા બાદ પ્રથમ લબ અવાજ આવે છે. આમ લબ અને ડબ વચ્ચેનો સમયગાળો લગભગ 0.30 સેકન્ડ જેટલો જળવાઈ રહેતો હોય છે. આમ બે ક્રમિક લબ અવાજ વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે? 0.80. અવાજો દાક્તરી નિદાનના ચિહ્નો માટે જરૂરી છે. કેમ? તો કે મેં તમને કદાચ તમે પણ બીમાર હોવ તો તમારી બોલવાની સ્ટાઇલ થોડીક બદલાઈ જાય એટલે તરત મમ્મીને ખબર પડે કે ભાઈ તને તકલીફ લાગે છે. બસ અહીંયા આપણે એવું છે કે હૃદય જે છે એમાં અવાજમાં ફેરફાર થાય છે તો શરીરમાં ક્યાંક કંઈ પ્રોબ્લેમ છે, જેથી ત્યાં લોહીનું ભ્રમણ જે થઈ રહ્યું છે, લોહી જે આવી રહ્યું છે કે લોહી જે બહાર નીકળી રહ્યું છે, એમાં કંઈક આગળ પાછળ થઈ રહ્યું છે અને એનાથી ડૉક્ટર જજમેન્ટ્સ લેતા હોય છે. આમ હૃદય આ પ્રકારે એક ઓળખાણ આપવાનું કામ કરે છે. હું મારી ભાષામાં એમ સમજાવું ને તો લબ અને ડબ એટલે શું? તો હું એમ કહી દઉં, live your best and do your best. Yes, યાદ રાખજો બાળકો કે જ્યારે પણ આપણે સારું જીવશું અને સારા કાર્યો કર્યા કરશું ને તો આપણું હૃદય પણ સારું જ રહેશે. બસ, તો હૃદય પણ આપણને આવું કંઈ સમજાવે છે, દર વખતે એક આપણને સારી માહિતી આપવાનું કામ કરે છે. તો એક ખાસિયત યાદ રાખી શકાય અવાજની સાથે. તો આ બધી માહિતી છે હૃદય ચક્રના સંબંધિત. એક સરસ મજાના આકૃતિ દ્વારા આપણે એને સમજી લઈએ. ફરીથી જરા જોઈ લઈએ, નજર નાખી દઈએ એના ઉપર. અહીં લખેલું છે એટ્રિયલ સિસ્ટોલ એટલે શું? એટ્રિયલ એટલે આપણે વાત કરીએ ને કર્ણકો, વેન્ટ્રિક્યુલર એટલે ક્ષેપકો. તો જ્યારે આ કર્ણકો સંકોચાતા હોય છે ત્યારે આ વાલ્વ ખુલ્લા છે અને પરિણામે રુધિરનું ભ્રમણ જે થઈ રહ્યું છે તે અહીંયા થઈ જતું હોય છે, બરાબર છે. એવી રીતના વેન્ટ્રિક્યુલર ડિસ્ટોલેશન અથવા તો વેન્ટ્રિક્યુલર સિસ્ટોલની પ્રક્રિયા જ્યારે થતી હોય તો એ દરમિયાન તમે જો આમાં થોડોક આ શિથિલનો ભાગ છે અને જેવો હવે સંકોચનની પ્રક્રિયા થાય તો આ જે વાલ્વ છે તે બંધ થઈ ગયા, જોઈ લો તમે. અને પરિણામે હવેના જે વાલ્વ છે એ ધીમે ધીમે દબાણ થશે બહારથી, એટલે આ લોહી બહાર નીકળવા લાગી ગયું. આ અહીંયા જઈ રહ્યું છે, આ અહીંયા જઈ રહ્યું છે. સેમ તમે જોઈ શકો છો કે પાછા આ વાલ્વ ખુલ્લા હોય છે તો આ જે લોહી તો આવી એની પ્રક્રિયા શરૂ થઈ જાય છે, પાછું લોહી શરૂ, આમ ક્રમશઃ ચાલ્યા જ કરે છે. તો અહીંયા જો આ વાલ્વ, ત્યારે આ વાલ્વ કેવા થઈ ગયા છે? પાછા બંધ થઈ ગયા છે.
હા છે. તો કોઈ તમને એવો સવાલ પૂછાય અહીંયા ઘડી કે આપણો એવી વાલ્વ, સાંભળજો બરાબર, ખાલી જગ્યા સમય ખુલ્લા રહે અને ખાલી જગ્યા સમય બંધ રહે. આ પહેલું વાક્ય યાદ રાખો. બીજું વાક્ય, અર્ધચંદ્રાકાર વાલ્વ ખાલી જગ્યા સમય ખુલ્લા રહે, ખાલી સમય બંધ રહે. તો તમે જાણો છો કે જ્યારે કર્ણક્ષેપક વાલ્વ ખુલ્લા હોય ત્યારે કર્ણકમાંથી લોહી આવતું હોય છે. તો જ્યારે કર્ણકો સંકોચાતા હોય ત્યારે અને જ્યારે છેલ્લી વાર ડાયસ્ટોલની પ્રક્રિયા પામતા હોય ત્યારે, એટલે એમ કહી શકાય છે કે આ 0.50 સેકન્ડ દરમિયાન ખુલ્લા રહે અને એમ કહી શકાય છે 0.80માંથી બાદ કરીએ તો 0.30 સેકન્ડ એ બંધ રહેતા હોય. જ્યારે એની સરખામણીમાં અર્ધચંદ્રાકાર વાલ્વ જે છે એ 0.30 સેકન્ડ દરમિયાન ખુલ્લા રહેતા હોય અને બાકીનો સમય 0.50 સેકન્ડ દરમિયાન બંધ રહેતા હોય. બોલો, ક્લિયર? ઉલટું યાદ રાખવાનું છે, તો જ આ પ્રક્રિયા બરાબર શક્ય બની શકતી હોય છે. ઓકે, એક સરસ મજાની વાત હૃદય ચક્રના આધારે યાદ રાખી શકાય છે. Okay, thank you very much. આશા રાખું કે હૃદય ચક્રમાં સમજણ બરાબર તમને પડી ગઈ છે. વન્સ અગેન બેને તમે રિપીટ કરીને જોઈ શકો છો.